અને નવરાત્રિનો પર્વ આવી રહ્યો છે તો આપણે બધાને ચણિયાચોળીની તો જરૂર પડવાની જ છે. અને આ નવે નવ દિવસ અથવા તો દસે દસ દિવસ નવરાત્રિમાં રમવા જવા માટે આપણે દરરોજ નવા નવા ચણિયાચોળી પહેરવા હોય છે અને દરરોજ નવા નવા કલરના અને અલગ અલગ ઓર્નામેન્ટ સાથે આપણને જરૂર હોય છે. તો આ માટે હું દર વખતે અહીંયા જે જગ્યાની મુલાકાત લઉં છું અને જ્યાંથી હું ચણિયાચોળીનો મારો મેળ કરું છું એ જગ્યાએ આજે જ હું પાછી આવી છું. એ છે કિરણ ક્રિએશન, જેની પાસે ઘણી બધી વેરાયટીઓ છે. સિમ્પલ ચણિયાચોલી અથવા તો ફૂલ ટ્રેડિશનલ ચણિયાચોળી, બધી જ ટાઈપની વેરાયટી છે અને ઘણા બધા કલર્સમાં પણ જોવા મળે છે. અને તેઓ અહીંયા વેચાણથી પણ ચણિયાચોળી રાખે છે અને જો એક એક દિવસ માટે તમારે કોઈને ભાડે જોતા હોય તો ભાડે પણ સરળતાથી મળી રહે છે. એટલે જો આપણે ભાડે પ્રિફર કરીએ તો આપણને દરરોજ દસે દસ દિવસ માટે અલગ અલગ ચણિયાચોળી મળી રહે છે. આર્થિક ઘણો ફરક પડે છે. પહેલું તો કોઈ વેચાણથી એક ચણિયાચોળી લઈએ તો આપણને જે એની પ્રાઇસ હોય છે 2000 3000ની આસપાસ, તો એમાં આપણને એક જ દિવસ માટેનો આપણને જે આઉટફિટ છે એ રેડી થાય છે. પેલું જે ભાડે છે મળે છે એ આપણને અહીંયા 200થી લઈને 500, 600, 700, 800 સુધીની વેરાયટી રાખે છે. તો આપણને એટલા જ પ્રાઇઝમાં આપણને ઘણા બધા દિવસો માટેના આઉટફિટ રેડી થઈ જાય છે. તો જે આર્થિક રીતે પણ આપણને ઘણું બધું પરવડે છે દસે દસ દિવસના આઉટફિટ રેડી કરવા માટે.
દર વખતે મારે ત્યાં ભાડે લેવા માટે ઘણી બધી સંખ્યામાં બહેનો આવે છે. મારે ભાડે ચણિયાચોળી તેમજ કેડિયા જાય છે, કળશ, ઈંઢોણી એ બધું હોય છે, માંડવી હોય છે, કેપ, હેટ એવું બધું રાખું છું. અને દરેક મધ્યમ કક્ષાના લોકો માટે બી પરવડે એ રીતે ભાડું હોય છે. માત્ર 100 રૂપિયાથી ચાલુ કરીને 1000 રૂપિયા સુધીના ભાડે હું રેન્ટ પર બધા ચણિયાચોળી, કેડિયા વગેરે આપું છું. તેમજ વેચાણમાં પણ માત્ર 50 રૂપિયાથી ચાલુ કરીને મારી પાસે 1500 રૂપિયા સુધીમાં સેકન્ડ હેન્ડ ચણિયાચોળી આપવાના હોય છે. એમાં પણ ઘણી બધી ભીડભાડ હોય છે. અને ગયા શનિ રવિવારે પણ મેં સેલ રાખ્યો હતો અને આ શનિ રવિવારે પણ મારી પાસે સેલમાં આપવા માટે છે સેકન્ડ હેન્ડ ચણિયાચોળી તેમજ ન્યૂ ચણિયાચોળી પણ. અને ન્યૂ ચણિયાચોળી ઉપર 10%, 15% ડિસ્કાઉન્ટ છે શનિ રવિ 2 દિવસ માટે. રેન્ટ ઉપર બધાને બહુ વધારે પરવડે છે, કારણ કે જો નવું લેવા જાય તો 2000, 3000 કે વધીને 10-10 હજાર સુધીના પણ ડ્રેસીસ આવે છે, તો એ સામાન્ય ઘરના જે બહેનો છે એને પરવડે નહીં. જ્યારે મારા જેવા ઘણા બધા એવા છે કે જે રેન્ટ ઉપર માત્ર 100-200થી ચાલુ કરે છે, તો 200 રૂપિયાનો ડ્રેસ માની લો રોજ ભાડે લઈ જાય કોઈ પણ વ્યક્તિ, 10 દિવસ માટે લે તોય 2000 થાય ટોટલ 10 દિવસના. જ્યારે પોતાનો ઘરનો વસાવે છે તો 2000નો, 3000નો એક આવે તો એક જ દિવસ એ લોકો પહેરી શકે. એટલે ખાસ કરીને ગરબે રમતી બાળાઓ જે છે, જે રાસ ગરબા રમતી હોય, શેરી ગલીમાં શેરી ગરબામાં રહેતી હોય, એ છોકરીઓને તો બહુ સારું પરવડે. એ છોકરીઓને તો હું માત્ર 50 રૂપિયામાં જ ભાડે ચણિયાચોળી આપું છું.